મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. આજે આપણે વાત કરશું ગુજરાતમાં આગામી દિવસોમાં શું રહેશે હવામાનની સ્થિતિ, વરસાદનો કોઈ રાઉન્ડ આવશે કે નહીં. છેલ્લી ચોવીસ કલાકની વાત કરીએ તો ગુજરાતમાં ખૂબ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. મુખ્યત્વે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. સુરતમાં સિત્તેર મિલીમીટર એટલે કે પોણા ત્રણ ઇંચથી વધુ, નવસારીમાં બે ઇંચ વરસાદ, સાથે જ નવસારી અને વલસાડ તેમજ તાપી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં અડધાથી દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે અને સૌરાષ્ટ્રમાં ખૂબ જૂજ એક બે વિસ્તારમાં ઝાપટા ગઈકાલે નોંધાયા હતા. છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ, જે મધ્ય ભારતના વિસ્તારો છે તેમાં અત્યારે થંડરસ્ટોર્મવાળો વરસાદ પડી રહ્યો છે. આ વિસ્તારો ઉપર ગાજવીજ સાથે જેની થોડી ઘણી અસર દક્ષિણ ગુજરાત સુધી થઈ રહી છે. મધ્ય ભારતમાં વાદળો જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીમાં આ વિસ્તારમાં એક સિસ્ટમ બનવાની તૈયારી હવે થઈ રહી છે. ચોમાસાની વિદાયની વાત કરીએ તો આપણે જે અગાઉ અપડેટ આપી હતી તેમાં કહ્યું હતું કે હવામાન વિભાગ ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસું વિદાય થાય તેવી જાહેરાત કરી શકે છે. તો તે મુજબ જ સોળ સપ્ટેમ્બરે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લો અને કચ્છના કેટલાક વિસ્તારોમાંથી, કાંઠા વિસ્તારો સિવાયના કચ્છના તમામ વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી હોવાની જાહેરાત હવામાન વિભાગે કરી દીધી છે, જે તેની નોર્મલ તારીખ કરતાં નવ દિવસ વહેલી છે. નવ દિવસ વહેલી ગુજરાતમાંથી ચોમાસાની વિદાય શરૂ થઈ છે. આગામી ત્રણ ચાર દિવસ હજુ ચોમાસાની આ વિદાય રેખા વધુ આગળ વધે તેવી શક્યતાઓ નથી દેખાતી. ત્યારબાદ જો વરસાદ નહીં પડે તો આ વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી હોવાની જાહેરાત હવામાન વિભાગ કરી શકે છે. લગભગ ત્રેવીસ, ચોવીસ, પચીસ તારીખ આસપાસ જો વરસાદ પડશે, જે શક્યતા છે. આગામી દિવસોમાં ગુજરાતમાં હળવા ભારે ઝાપટા સાથે ગાજવીજવાળો વરસાદ પડવાની શક્યતા છે, તો પછી ચોમાસાની વિદાય રેખા આ જ વિસ્તારો ઉપર સ્થિત રહેશે અને ઝડપથી આગળ નહીં વધે. હવે આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદની શું સ્થિતિ રહેશે તેના ઉપર નજર કરીએ તો આજે અને આવતા ચાર દિવસ એટલે કે બાવીસ તારીખ સુધી જે નીચલા લેવલ ઉપર અસ્થિરતાનું પ્રમાણ દેખાઈ રહ્યું છે તેને લઈને જે ગુજરાતના આ વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, આ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ, ક્યાંક ક્યાંક ભારે ગાજવીજ સાથે મધ્યમથી લઈ ભારે વરસાદ જે વધુ શક્યતા આ વિસ્તારોમાં રહેશે ત્યાં પડી શકે છે. બાવીસ તારીખ સુધી અસ્થિરતાનું પ્રમાણ છે, તાપમાન ઊંચું છે અને તેની સાથે જ સાતસો એચપીએ ઊંચાઈ ઉપર પણ બાવીસ તારીખ સુધીની વાત કરીએ તો ભેજનું પ્રમાણ દેખાઈ રહ્યું છે આ વિસ્તારો ઉપર, જેને લઈને આ વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ પડશે. વરસાદના વિસ્તારો ખૂબ જ છૂટાછવાયા હોઈ શકે છે, મુખ્યત્વે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો. તે સિવાય સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો અને રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારો, આ વિસ્તારોમાં વધુ શક્યતા રહેશે. તે સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળે બાવીસ તારીખ સુધી ઝાપટા સાથે હળવો વરસાદ અને ક્યાંક ક્યાંક એકાદ ઇંચ કે ક્યાંક તેથી વધુ તેવો વરસાદ પડવાની શક્યતા રહેશે. મુખ્યત્વે ગાજવીજવાળો થંડરસ્ટોર્મનો રાઉન્ડ હશે, જેમાં સીમિત વિસ્તારોનો વારો આવી શકે. બાવીસ તારીખ બાદની વાત કરીએ તો આપણે જે અગાઉ અપડેટ આપી હતી તેમાં કહ્યું હતું તે મુજબ બાવીસ ત્રેવીસ તારીખે આ વિસ્તારમાં એક લો પ્રેશર બનશે, લો પ્રેશર સિસ્ટમ બનશે, જે ખૂબ મજબૂત હોઈ શકે છે અને આ સિસ્ટમ મુખ્યત્વે પશ્ચિમ દિશા તરફ આગળ વધી શકે છે. મધ્યપ્રદેશ અને તેને લાગુ જે મહારાષ્ટ્રના વિસ્તારો છે તે તરફ આગળ વધશે, જેને લઈને છવ્વીસ તારીખ બાદથી ગુજરાતમાં ફરીથી વરસાદનો રાઉન્ડ શરૂ થઈ શકે છે, જે ચોમાસાની વિદાય થઈ રહી છે પશ્ચિમ ભારતમાંથી અને ઉત્તર પશ્ચિમ ભારતમાંથી. તેને લઈને આ સિસ્ટમના ટ્રેક બાબતે હજુ થોડી અસમંજસ છે, પરંતુ મુખ્યત્વે ટ્રેક આ દિશાનો રહે અને જે સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ ચાલી અને અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખ આસપાસ આ વિસ્તારો ઉપર આવી શકે છે. મહારાષ્ટ્રના દક્ષિણ ગુજરાત લાગુ વિસ્તારો તેમજ અરબ સાગરના જે વિસ્તારો છે તેમાં, જેને લઈને છવ્વીસ તારીખ બાદથી ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદનો એક રાઉન્ડ શરૂ થઈ શકે છે. મુખ્યત્વે ગુજરાતના આ વિસ્તારોમાં વધુ અસર રહી શકે. મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા ગણી શકાય છવ્વીસ તારીખથી લઈ અને એક ઓક્ટોબર સુધીમાં. સિસ્ટમના ટ્રેક ઉપર આધાર રહેશે, વરસાદના વિસ્તારો કેવા રહેશે તો તેની અપડેટ આગળ આપવામાં આવશે, પરંતુ અત્યારે આ રીતે સિસ્ટમ વરસાદના એક રાઉન્ડની આશા રાખી શકાય. મુખ્યત્વે હળવા મધ્યમ વરસાદનો રાઉન્ડ હોઈ શકે છે. સિસ્ટમ વધુ આગળ વધે તો ક્યાંક ભારે વરસાદની પણ શક્યતા ગણી શકાય, જેની અપડેટ પણ આગળ આપવામાં આવશે. તો આ હતી આવતા પાંચ દિવસની જે છૂટોછવાયો વરસાદ પડી શકે છે તેની આગાહી અને ત્યારબાદનું એક ઓક્ટોબર સુધીનું આગોતરું એંધાણ. આગળ જે રીતે ફેરફાર હશે તે મુજબની અપડેટ આવશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.